પીપલોદ ગામનો બસ સ્ટેન્ડ સોંદર્ય રૂપ ધારણ કર્યો. તાપી જિલ્લાના નિઝર તાલુકામાં આવેલ પીપલોદ ગામનો બસ સ્ટેન્ડ કોઈ અજુબાથી કમ નથી. એક વખત કોઈ જોઈ લે તો ઘડી ઘડી જોવાનું મન થાય, અને બસ સ્ટેન્ડની બાજુમાં વીજનો થાંભલો શાકભાજી લટકાવવા માટે મદદ થતો જોવા મળી રહ્યો છે, જેથી કરીને જવાબદાર તંત્ર ધ્યાન આપવા જરૂરી બન્યું છે. લગભગ દિવસભરમાં કે મહિનામાં રસ્તા ઉપરથી અનેક અધિકારીઓ તથા હોદ્દેદારો રસ્તા પરથી પસાર થતા હોય છે, છતાં બસ સ્ટેન્ડની સ્થિતિ એમને નજરે કેમ નથી પડતી? બસ સ્ટેન્ડમાં બેસવાનું તો દૂરની વાત, કોઈ મુસાફિરને ઊભા રહેવાની હિંમત નહીં કરી શકે એવી ખરાબ સ્થિતિ બસ સ્ટેન્ડની થઈ ચૂકી છે, જેથી ઝાડુ પકડીને ગલ્લી મોહલ્લાની સાફ સફાઈ અભિયાન ચલાવનાર તમામ હોદ્દેદારો ક્યારેક બસ સ્ટેન્ડનું પણ સાફ સફાઈ કરી લેવી જરૂરી છે. ફરકત નોટંકીઓ કરીને પ્રજાને ઉલ્લુ બનાવવા કરતા જરા પોતપોતાની ગામની બસ સ્ટેન્ડો પર ભી નજર ગુમાવી લીયા કરો, જેથી ચૂંટણી સમયે વોટ માંગવા જવ ત્યારે લોકોના મોઢે બે શબ્દો સાંભળવા ના પડે એવી લોકોમાં ચર્ચાઓ થઈ રહી છે. જેથી આવા અનેક સમાચારો જોવા અને સાંભળવા માટે જોતા રહો અમારા આજ કા ભારત સમાચારને. રિપોર્ટર સતીલાલ પાડવી, નિઝર.